કેવડો મોટો કેવડો મોટો માણસ ખબર છે?
નાખવો પડે કઈ કવરાય તો
તો હું લોકમાં કોઈને આવતો નથી, તારા લોકમાં આવ્યો.
જવા દે,
માણસો હારે એક સેલ્ફી લઈ લ્યો.
કાંઈ વાંધો નહીં.
સાચી વાત ને? એમ કે સામેથી કે હું ક્રિએટર મતલબ સેલિબ્રિટી છું, સેલ્ફી લઈ લ્યો.
હા હા,
એમ નહીં, અમે ગરીબ માણસો જઈ
પરફેક્ટ ટાઈમ હો. બાકી
મારો ઈ જ આવે સેમ ટુ સેમ.
એક નવી ઉર્જા મળે.
એલા ભાઈ કેમ છે, એટલે એટલી રાઈડ નાખું તો સામે વાળા કદાચ ને આજુબાજુ હોય ને તો ભાગી જાય.
ગમે એટલા દિવસનો થાક હોય ને, તો જે તે
એવું થાય?
અને જો
વ્યક્તિનું આ કાર્ય કરવાનો જે થોડો ઘણો થાક લાગેલો હોય ને, એ શારીરિક અને માનસિક આ
હાસું છે ભાઈ આ બધું હવે એ કે ખબર કે કેવું છે?
નહીં જો
બંને થાક
ગોલ્ડન આવી જાય ને પછી બરાબર કા ભાઈ?
પછી પછી હા, ગોલ્ડન પ્લે
તમે આની ટીમમાં લાગો.
હા,
મારા
દીકરી બહેનના
તો
બેન હે,
કંઠેથી
અમાર ભાઈ એકલા પડી
તને હું ખબર હોય?
ધમાકેદાર અર્ધું સાંભળવાનું.
જાય એમ તો ના હાલે ને હાવ. થોડીક વાર જાળવી લો.
ઓકે,
એકચ્યુઅલીમાં સોંગ નો કોપીરાઇટ આવી જશે તમારે.
કોપીરાઇટ એનો તો હું એવાયો હું. તો રામ રામ, જય સિયારામ, જય મોહનભાઈ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે નીકળવાનું છે એક બહુ ખાસ જગ્યાએ. ક્યાં જવાનું છે એ અમને તમને થોડીક વાર પછી કહીશ. અત્યારે તો મંદિરે જવાનું છે, શનિવાર છે. ગાડી આપણી છે ને, ગાડી હાટુ ફોન કર્યો છે, ગાડી આવે પછી આગળ મંદિરે જાય. તો મિત્રો આપણે હે ને નાહી ધોઈને કમ્પ્લીટ થઈને મંદિરે જઈ આવ્યા હતા. મંદિરેથી પાછા આવીને અત્યારે આપણે પૂગ્યા છીએ જયેશની વારીએ. અહીંથી આપણે હે ને બસ પકડવાની છે ને ક્યાં જવાનું છે એ તો મેં તમને હજી કીધું જ નથી. હજી હું થોડોક આગળ ગઈ, પણ અત્યારે તમને હિન્ટ આપી દઉં, આપણે એ જગ્યાએ જવાનું છે જ્યાં એક બહુ મસ્ત ઇતિહાસ છે, બહુ અમર ઇતિહાસ છે, અમર પ્રેમનો ઇતિહાસ છે. એવી આપણી જગ્યાએ જવાનું છે. અને કામ તો બીજું જ છે એક અલગ જ, એ તો હું તમને પછી આગળ જ કહીશ. બાકી આજે જગ્યાએ જવાનું છે કાયદેસર, આમ જો મોજ આવવાની છે. વિડીયોમાં બન્યા રહેજો, બહુ જમાવટ આવશે. તો મિત્રો હવે આપણે ફાઇનલી છે ને બસમાં બેસી ગયા છીએ. એટલે હવે જુનાગઢ બસ સ્ટેન્ડ ઉતરશું ને ત્યાંથી પછી બીજી બસમાં બેસશું ને. જુનાગઢમાં અત્યારે તડકો બહુ છે તો પબ્લિક ઓછું છે જ નહીં. તો મિત્રો આપણે બસ તો હજી થોડીક મોરી આવવાની છે, એટલે આપણે આવી ગયા જરા સોડા પીવા.
મસ્ત મજાની સોડા પી લઈએ ને ટાટા થઈએ.
જયેશના બે.
ત્રણ વાગ્યા સુધી બાકી અહીં રખડશું.
હા, તડકો તો બહુ છે, ત્રણ વાગે બસ આવવાની છે, કાલે કે આમાં ટાઈમ પાસ કરી રાખશું. તો મિત્રો હવે છે ને કલાક ત્યાં બેઠા છીએ, હવે ખાલી અડધી કલાક આપણે વેટ કરવાનું છે, ત્યાં બસ આવી જાય. હું કેમેરો ખોલો ત્યાં જ બોલતા હોય.
બોલો ને,
કાંઈ નહીં, તમારા ચાહક છીએ.
સબસ્ક્રાઈબર હો, ફોટો લેવો છે તો ભૈરે જવા દ્યો.
હા, નહીં. તો મિત્રો અત્યારે હે ને હવે માન માન કરીને બસ આવી છે. બે ત્રણ કલાકથી આપણે બસ સ્ટેન્ડ વાત જોઈ જોઈને થાક્યા હતા. બસ આજ બહુ લેટ થઈ ગઈ હતી. શું કેવું છે?
બસ સ્ટેન્ડ ચોકડી, બસ સ્ટેન્ડ રાઈટ.
એ જ વાત છે યાર. તો હવે કયા પુગા રહી, હવે જોવાનું છે આપણે તાલે કે એને ટાઈમ પાસ કરવાનો છે આઈફોનમાં.
હા, અહીંયા તારા બાપા એને મારા બાપા એની બસ નથી જે અહીંયા પુગાડે ને એના ટાઈમે તો અહીંયા પૂગશે એમ.
એ જ વાત છે ને. હવે એન્ડ્રોઈડમાં એંસી ટકા ચાર્જિંગ છે, આઈફોનમાં ઓગણપચાસ છે.
તો મિત્રો જો મેળવશે ને તો તમને બધા મોટા મોટા સેલિબ્રિટી મળવાના છે.
સરપ્રાઈઝ રાખવું હતું પણ જયેશે કહી દીધું ભાઈ બધા રહે ને તમને મળાવવા છે, ભેટ આવશે ને તો બરોબર. તો આજ મુલાકાત કરાવજો.
ના કાઢશું જ આપણે, તમે કયો ને અમે નોકરી એવું બને.
હા થઈ જાય, જોઈએ પછી આવતા હે ને બે ત્રણ બ્લોગ તો તમે ખાસ જોજો, જમાવટ આવે તો જ આ.
હે ને મારા કલેજા. અને મિત્રો હમણાં બે દિવસ પહેલા હું સાસણ હતો, ત્યાં મિત્રો મજા કરી. હા હા, એક હારે અમે કેટલા ઓચિંતાના ક્રિએટરો બધા ભેગા થઈ ગયા હતા ને એ મજા આવી. હા હા, Dr bharat ahir, નીલ ચાવડા, એસ કે, પછી પત્તુભાઈ, જેક અને વનરાજભાઈ, આપણે ગુલાબ વનરાજ બ્લોગ્સ કરી, એટલા બધા અમે ભેગા હતા. ને સાંજના વિશુભાઈ પણ આવ્યા હતા, વિશુભાઈ રાજપૂત. બહુ મજા આવી.
તો મિત્રો ત્યારે આપણે હતા પીપળાના ગામ, જયેશનો કોલ તો આવ્યો હતો પણ આપણાથી પછી પુગાય એમ હતું નહીં, એના હિસાબે પછી કેન્સલ કર્યું પછી.
હે ભાઈ, હે ભાઈ, આ ઓલું બ્રેક ટુ ઓપન, એટલે બ્રેક મારીને ઓપન થઈ જતું હોય છે.
હા બ્રેક મારી ઊભું થતું જાય છે, બ્રેક ટુ ઓપન,
જોઈ લ્યો,
બ્રેક મારી રહે ને બસ આમ થઈ જાય આમ
વાંથી થાય કે આગળથી?
વાહેથી. તો મિત્રો હજી તો આપણે જામજોધપુરના હે ને બસ સ્ટેન્ડ ભેગા છીએ, થોડોક બ્રેક લીધો હે. તો મિત્રો બસ હવે હે ને Bhanvad ની ધીંગી ધરતીમાં આપણા ડાબલા પડી ગયા છે, પગલા પડી ગયા છે બરોબર. ડાબલા તો ખોરાના હોય હું ભૂલી ગયો. તો હવે આપણને જયેશ છે ને અંધારું થઈને ભૂલી ગયા છીએ. શું કેવું જયેશભાઈ?
અને તારું જાત પૈ ગયા, પણ અહીંયા તમારી આંખો કપાઈ ગઈ છે, માથું અહીં એલું કપાઈ ગયું લોગમાં.
હાલ છે બધાય મને વર્તે છે, બધાય મને જોયો હે. તો પેલા પાણી પાણી પીએ, તમારી પરમિશન હોય તો હાલો ને પી લઈ. તો મિત્રો આપણે હે ને Bhanvad માં જ્યાં પૂગવાનું હતું Swar gujrati, ત્યાં આપણે પૂગી ગયા છીએ બરોબર. સ્ટેન્ડમાં છીએ અત્યારે, મોબાઈલ ચાર્જિંગમાં મૂકવાના છે. મોબાઈલ અહીં થોડુંક ચાર્જિંગ કરી લઈએ, પછી થોડાક ફ્રેશ થઈ જાય, પછી થોડાક જમી લઈએ, પછી કંઈક આપણે મળીએ. તો મિત્રો અહીંયા સ્વર ગુજરાતીના આપણે શેતા પૂગી ગયા છીએ. હવે સેટ કેવું છે કેવું નહીં આગળ તમને થોડીક વારમાં બધું બતાવું.
તો મિત્રો, આપણે સ્વર ગુજરાતીના સેટે પૂગી ગયા છીએ અને ઘણા બધા બ્લોગરો ભેગી મુલાકાત કરી છે, ઘણા બધા લોકો સાથે કરી છે મુલાકાત.
ખાસ પરિશ્રમ સ્કૂલ જામકંડોરણા ટ્રસ્ટી મુન્નાભાઈ ચંદ્રાવડિયા અરે રક્ષીભાઈ પધાર્યા છે ટેબલ ઉપર.
પણ અત્યારે તો આમાં અવાજ તમને કદાચ નહીં આવે, એટલે વાત આપણે છેલ્લે કરીએ હવે. તો મિત્રો, આપણે સ્વર ગુજરાતીના સેટઅપે પૂગી ગયા છીએ. જોઈ શકો, પબ્લિક બધું ભેગું થઈ ગયું છે. થોડી જ વારમાં બધું આગળ સ્ટાર્ટ થઈ જાય.
પડવા છે.
એલા ભાઈ કેમ છે? અરે ભાઈ તાળીયું તો પાડો. અરે વાહ, હું વાત છે ભાઈ, મજા આવી ગયો હો. હું આજ પહેલી ફેરે એટલા સ્ટેજ ઉપર આવી છું અને મને ભાઈ બોલાવ્યા એટલે ખૂબ ખૂબ આભાર એનો. અને આજ હું બહુ જ ખુશ છું કે મને ભાઈ આમ ઘરની અંદરથી અહીંયા એટલી પબ્લિક મને જોઈ છે. આજ રિયલમાં પહેલી ફેરે હું અહીંયા આવી છું અને કદાચ ને મારા ફ્રેન્ડે એટલો સપોર્ટ મને ના કર્યો હોત તો હું અહીં સુધી તો ના જ પૂગે. બસ બીજું કાંઈ નથી કેવું, તમે બધા એને જલસા કરો, જલસા કરીએ તો જ જિંદગી આગળ વધે, બાકી તો મોજે મોજ ને રોજે રોજ.
જોરદાર તાળીઓથી વધાવીશું મિત્રો આપણે. વાહ, ખૂબ સરસ મજાનો માહોલ હોય, વધાવીશું. ભાઈ શ્રીને હું વિનંતી કરીશ કે સ્ટેજ પાસે આવશે અને રમેશભાઈને હું વિનંતી કરીશ કે મોમેન્ટો આપીને સન્માન કરશે. પરફેક્ટ ટાઈમ હો બાકી.
મને એ પૂછતા હતા કે કોણ જીતેલા છે એ નક્કી છે? મેં કીધું અમારા બધા સ્પર્ધક જીતેલા છે. બધા જીતેલા જ છો ને? હવે આના પછી કઈ તમારી આમ આગળ કોઈ ઈચ્છા ખરી?
ગયા છે મને એકલી મૂકીને.
જાત્રાએ ગયા છે તો તમે કેમ ન ગયા?
ખૂબ તાલાવેલી હતી કે આ બધાના નામ શું છે, એટલે મેં પૂછ્યું અને.
સારી પ્રવૃત્તિઓમાં ડોક્ટર સાહેબનું સકારાત્મક યોગદાન હર હંમેશા મળ્યું છે. એમના આશીર્વાદ, એમનું માર્ગદર્શન, એમની પ્રેરણા દરેક વખતે.
મિત્રો, આજે છે ને સ્વર ગુજરાતીનું છે ને ગ્રેન્ડ ફાઇનલ છે, બરોબર? એટલે આજે છે ને બધું અનાઉન્સ થાય.
ઘણા બધા લોકોને ઘણા બધા શું કહેવાય આપણે સન્માન આપ્યું છે, ગિફ્ટ આપ્યા છે. તો એમાંનો એક સેલિબ્રિટી આપણને ભેરો થઈ ગયો છે, જેને ગિફ્ટ મળ્યું. ભાઈ બિગ ફેન,
ખૂબ ખૂબ ધન્યવાદ પહેલાં તો કે યુટ્યુબને ઇન્સ્ટામાં આવ્યા પછી સોશિયલ મીડિયાના માધ્યમથી પહેલી વખત આપણે આ સ્ટેજ સુધી પહોંચ્યા છીએ અને ખાસ ધન્યવાદ આપણે રમેશભાઈ ડાંગરને આપવાનો છે, કારણ કે એની આપણે એને આ પ્લેટફોર્મમાં આગળ વધારવા માટે આપણે એને ઇન્વિટેશન આપ્યું છે અને ઇન્વિટેશન સ્વીકારીને આપણે ડાયરેક્ટ આવ્યા જ છીએ.
બહુ મોટા તમારા ફેન છે. ઓ my God મિત્રો, મને વિશ્વાસ નથી આવતો જે મારાને એવો જ જરે છે, જે મારા આવડો મોટો ઇન્ફ્લુએન્સર છે એના ભેરો અત્યારે ઊભો છું. મને ખુદ ઉપર ભરોસો નથી આવતો. રિયાલિટીની વાત કહું ને મિત્રો, મને છે ને આજે જ એવું લાગ્યું કે જયેશ નહીં હસ્તી છે, આજ મને એવું લાગતું હતું. બાકી હમણાં સુધી તેમ જ થાય જઈલો હે મારો, પણ હાઈલે રાખે. અહીંયા બધું હજી કાર્યક્રમ ને એવું ચાલુ જ છે. હું તો નીકળ્યો તો ખાલી માવો બનાવો, માવો બાવો ખાઈને પાછો જાવ. જાહેરમાં ખવાય નહીં પણ બ્લોગમાં બતાવે, સમજ્યા? તો મિત્રો જેમ તમને કીધું હતું એમ આપણે ઘણા બધા ક્રિએટરોને મળવાનું હતું, એમાં આપણે ક્રિએટરો હારે મળાવીએ.
ભરપૂર આનંદ જાણે છે અને બધાના અભિપ્રાયો લીધા અને આ પોઝિટિવ અભિપ્રાયથી એમ
તો પહેલાં તો રવીના બેન,
પેલા તો ડાયલોગ મારો ઈ જ આવે, સેમ ટુ સેમ, એલા ભાઈ કેમ છે, એટલે એટલી રાઈડ નાખું તો સામે વાળા કદાચ આજુબાજુ હોય ને તો ભાગી જાય.
કહેવાય કે એક નવી ઉર્જા મળે. ગમે એટલા દિવસનો થાક હોય ને, તો જે તે
એવું થાય
અને જો
વ્યક્તિનું આ કાર્ય કરવાનો જે થોડો ઘણો થાક લાગેલો હોય ને,
હાસું છે ભાઈ આ બધું?
હવે એને ખબર.
એ શારીરિક અને
તે કેવું છે?
નહીં, જો બેનની રાઈડ પડે ને એટલે પલપલાના પાણી મપાઈ જાય એમ.
માનસિક આ બંને થાક આ અભિપ્રાયો દ્વારા હટી જાય છે સો
તે કેવું છે?
હા, તમારે એમ સેટું થઈ ગયું પીને પછી લોગ
અને ખૂબ વાતો કરી,
એટલે તો વન એક્સમાં
ઉતારવાનો હોય.
ખૂબ આપણે બધાએ સાથે મળી અને
બનાવવું, થોડુંક સેટું રહેવું પડે.
હા,
અને અવાજ તો આમ એવો આવવો જોઈએ કે આજુબાજુ વાળાને એમ થવું જોઈએ કે નહીં ઓ ભાઈ વિડીયો
પોઝિટિવિટી મેળવી. પણ ફરી પાછા આપણે શો તરફ આગળ વધીએ ત્યારે
ના, સો ટકા સો ટકા કાંઈ ન ઘટે.
બનાવે છે કે નહીં. ઘટે કઈ કઈ ના ઘટે, ભેગું થઈ જ જાય ને મારા ઘર.
જિંદગી ઘટે જિંદગી.
જગદીશભાઈને ખૂબ સુંદર મજાની રજૂઆત બાદ આપણે આગળના
યા ભાઈ ને જિંદગી જ ઘટે, જિંદગીમાં જીવીએ ત્યાં સુધી
એને ઘટશે એકસો,
સ્પર્ધક મિત્રને બોલાવીશું, દિલીપભાઈ ચાવડા.
જલસા જ કરાય. કાલે કેવો દી ઉગે આપણે થોડી ને ખબર હોય, સાચી વાત ને?
એ એકસો પાંચ નો થાય તો ઘટશે એને.
તો ખબર નહીં ઉપર વાળાને કહે કે એકસો પાંચ નો નહીં એકસો દસ નો કરી નાખો.
એવું નથી, ડોલર હજી છે ને ઘણા બનાવવાના બાકી છે, પછી ભલે ને
સિલ્વર ગોલ્ડન પ્લે બટન આવી જાય ને પછી બરાબર કા
હા એમ જ કરો.
પછી પછી હા ગોલ્ડન પ્લે બટન
ભાઈ?
તમે આની ટીમમાં લાગો
દિલીપભાઈને કંઠેથી
મારા બેન હે,
અમાર
આપણે
તને શું ખબર હોય?
ભાઈ એકલા પડી જાય એમ તો ના
ધમાકેદાર પરફોર્મન્સ
हाँ,
હાલે ને હાવ.
સાંભળવાનો છે, પરંતુ એ પૂર્વે એમના
તે કેવું છે?
ये Bhanvad है, यहाँ ऐसे ही होता है।
મુખેથી જ બોલાવેલી કેટલીક એમની અંદર પડેલી
<laughs> यहाँ आपकी
ये
વાતો
नहीं चलती।
હમારા ઇલાકા હે, હમારા ઇલાકા હે.
છે, એમને પણ આપણે જોશું.
ભાઈ રાવા દ્યો ને, અમને માફ કરી દ્યો ને, બીજી વાર આવી ભૂલ નહીં થાય બસ.
જાઓ જાઓ, માફ કર્યો.
દિલીપભાઈ, સ્વર ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે.
ઓહો ભારી કરી.
ચાલ્યો મારા તરફથી તમને ભેટ,
આપ ક્યાંથી આવો છો ભાઈ?
ના ના, મેં તમને આપીને તમે કેમ મને આપો?
તો વાંધો નહીં.
સંગીતનો શોખ આપને ક્યાં?
તો ભાઈ એમ કહે કે મારે વયું જવું છે. ભાઈ જવું જ જોઈએ.
હા, વયું જાવ ભાઈ. હવે તો બહુ મોડું થઈ ગયું.
હું હજી બહુ કઈ મોરું નથી થયું હજી.
હજી તો મારે બે અઢી લાખ ભૂગતા થાય છે. ધીરે ધીરે અમે ત્રિપલમાં બે હોત ને તો ધીરે ધીરે વીયા જાત.
એટલો તો ભાઈ અમારે ઈથી ને લાંબો પલો, એમાં શું થઈ ગયું? હા ભાગવું જ જો હે.
હા, ભાગવું જોઈએ.
આજે નંબર આપ્યો ને ભાઈએ તમને, એને બ્લોકમાં નાખી દો.
ના, બ્લોકમાં નહીં નાખવાના.
તારા જેવા હે બધા. કેવડો મોટો કેવડો મોટો માણસ ખબર છે, તો હું લોકમાં કોઈને આવતો નથી, તારા લોકમાં આવ્યો.
નાખવો પડે કઈ કવરેજ. જવા દે આમ.
તો ભલે ભાઈ, બહુ મજા આવી મળીને.
ભલે ભલે ભલે.
ફરી મળશું મેરે ખેરે મળશું ગામ ગીરજે નહીં મળે આમ એકડા બે ધરતી.
હા, હાલો, પોરબંદર તો ઉમેદવાર ફોન કરવો.
ગરીબ માણસો યાર, એક સેલ્ફી લઈ લ્યો.
કાંઈ વાંધો નહીં.
સાચી વાત ને?
ઈ એમ કે સામેથી કે હું ક્રિએટર મતલબ સેલિબ્રિટી છું, સેલ્ફી લઈ લ્યો.
હા હા
એમ નહીં, અમે ગરીબ માણસો જઈ ફોટો લઈ લ્યો તો અમે થોડાક ફેમસ થઈ જાય.
દાદા ભાઈ ભલે ને તો લઈ લેવો આગળ. તો મિત્રો આ બે છે ને પરાણે છે ને મારા જેવા ભોરા છોકરાને છપાકરા ગૌરાવ્યા છે.
આપણે બોલીએ નહીં નો આવે.
આ માણસ છે.
હા ભાઈ,
ભાઈ તમે જાળવી જાઓ થોડીક થોડીક વાર જાળવી જાઓ.
હવે ઓકે,
એકચ્યુઅલીમાં સોંગ નો કોપીરાઇટ આવી જશે તમારે. હા, પછી ઓલા બનશે નહીં તમારે, ન બને કોપીરાઇટ આવે.
કોપીરાઇટ એનો તો હું એવાયો હું, એ તો બની જાય અથે ગથે.
કોઈ વ્યક્તિ એમ કહે કે ન બને, યુટ્યુબ ખુદે નહીં કોઈ દી એને કીધું એનો કન્ટેન્ટ મૂક્યો કોઈ દી યુટ્યુબે.
એમ વાત નથી, પણ કોપીરાઇટ નો એવાયો ખબર હે ને, ડેઈલી એક વિડીયો મૂકીને કોપીરાઇટ રિમૂવ કરવાનું.
અમે તો કોપીરાઇટ ના એવા આવા જેવા તેવા અમને નો ફાવે નહીં મોટા.
હા એમ મરદ ઉડાન અલગારી, અમે તો કોપીરાઇટ ના એવાયા.
કાઢતા કેને શીખવાડ્યું?
હે ભાઈ, મેં શીખું, હું શીખું બધી સીધું ક્રેડિટ ના હોય ગાંડા.
કાઢતા કેને શીખવાડ્યું? શીખવું યુટ્યુબ નો વાય આવડતો નથી ને કોપીરાઇટ કાઢતા જાવો
આવડે જ છે લે. વાય વાય લે
પછી
O U T U B E નહીં, ચેક કરો અભણ.
ઓ આવતો જ નથી એમાં ક્યાંય. નહીં, ચેક જ કરેલું હોય ને. હો આવે કે ઓ આવે. આ ઓલું સોંગ વાગે બંધ કરો, કોક નું Viral ન કરાય એવું.
જરાય મજા નહીં, કાંઈ વાંધો નહીં. સોંગની મર્યાદા રાખો, આ મનાની નહીં.
બસ બસ હજી જાગ્યા છીએ આપણે હે ને. મોર્નિંગ હું તો અહીંયા જ થઈ ગઈ હતી, અત્યારે ઉઠ્યા છીએ ટેન્ટની અંદરથી. ટેન્ટનું કામકાજ એ જોવું તમે, બહુ જોરદાર હે.
બહુ સારું છે, કઈ કહેવાનું થતું નથી.
હું કેવું જોઈએ ભાઈ,
બીજું પાછું
પાછો હોઈ જાય પાતું મારીને ઉતારવું. હવે જવું છે એમ કે હું કામ જવું છે એ તને હું નહીં કહું, જઈ લે.
મારે નથી કેવું, મને નીંદર આવે, ડિસ્ટર્બ કરવામાં મને કોઈ
મિત્રો રાતના માવા થઈ ગયા છે. હવે અહીંયા હે ને એ જ થાય છે. હવે આગળ એટલે અહીંથી ક્યાંક નીકળીને માવા બાવા ગોતવા છે ક્યાંક દુકાન બુકાને જઈને. આ એરિયો તો આપણે હા વજાયનો છે એટલે ખબર નથી ક્યાં શું છે.
એમ નહીં
એ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરને મળવા આપણે જવાનું છે. બસ હવે ટેન્ટમાં આપણે મોર્નિંગ થઈ છે, તો હવે થોડીક વારમાં નીકળશું. આ વિડીયોને આપણે અહીંયા જ વિરામ આપી દઈએ. આ વિડીયોને આપણે અહીંયા જ વિરામ આપી દઈએ. ફરી મળીએ.
નો આપી દો તો એમારો હું.
કાંઈ નહીં, થઈ દો. આ વિડીયોને આપણે અહીંયા જ વિરામ આપી દઈએ. ફરી મળીએ નવા વિડીયોમાંથી. આવું જય મુરલીધર, જય શ્રી.